Welcome to Chetu's Kitchen. તો આજ ટેસ્ટી એવી એક સ્ટ્રીટ ફૂડ બનાવવાના છીએ. તો અહીંયા આપણે આજે ઝાલમુરી બનાવવાના છે. તો ઝાલમુરી છે એ બંગાળની એક સ્ટ્રીટ ફૂડ છે. તો એ આપણે અહીંયા મમરા લીધા છે, અહીંયા બે કાચા પાપડ લીધા છે, અડદના પાપડ લીધા છે. એમાં ઘણી બધી વસ્તુ હોય, પણ આપણે થોડી અમથી વસ્તુમાંથી આપણે ઝાલમુરી તૈયાર કરશું. તો અહીંયા આપણે કાચા મમરા જે આપણે આવે છે, કાચા મમરા લીધા છે, એટલે કે ટૂંકમાં આપણે શેકા વગરના, એટલે વઘાર્યા વગરના એમ જ મોડા મમરા લીધા છે. અને અહીંયા આપણે ચવાણું લીધું છે, અહીંયા ફરસાણની સેવ લીધેલી છે, કાચા બી માંડવીના દાણા લીધા છે, લીલા ધાણા, અહીંયા આપણે કાકડી સુધારી લીધી છે, અહીંયા આપણે બાફેલું બટેકું સુધારી લીધું છે, અહીંયા આપણે ડુંગળી સુધારી લીધી છે, એક લીલું મરચું સુધારી લીધું છે, ઝીણું ઝીણું આપણે સુધારી લેવાનું છે. અહીંયા એક ટમેટું સુધારી લીધું છે અને અહીંયા એક લીંબુ લીધું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરીશું અને મીઠું એકદમ ટેસ્ટી એવી આપણો આ નાસ્તો બનાવશું આજે. એ આપણે બંગાળની એક આ સ્ટ્રીટ ફૂડ છે, એટલે કે કલકત્તાનો આ એક નાસ્તો છે, જે સ્ટ્રીટ ફૂડ છે. રોડ ઉપર આપણે બધા નાસ્તો કરવા જતા હોય તો અલગ અલગ જગ્યાનો અલગ અલગ નાસ્તો હોય છે. તો આજે આપણે કલકત્તાનું સ્ટ્રીટ ફૂડ બનાવીએ છીએ. તો ચાલો પહેલાં આપણે મમરાને શેકી લેશું. અત્યારે વાતાવરણ ભેજવાળું હોય, વરસાદવાળું હોય, એટલે મમરા થોડા ઓલા થઈ ગયા હોય, પણ ફ્રેશ જ છે આપણા મમરા તો એકદમ. છતાં પણ આપણે શેકી લેશું થોડા. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી છે ને કઢાઈમાં આપણે મમરા એમ જ શેકી લેવાના છે, એટલે કે જે કોઈ ભેજ હોય મમરાની અંદર એ ઉડી જાય અને આવી રીતે જ આપણે આ નાસ્તો બનાવવાનો હોય છે. તો પહેલાં આપણે મમરાને સરસ શેકી લેવાના છે. સાંજના નાસ્તામાં આ નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ તમારા બાળકોને એકવાર બનાવી દેજો અને બાળકો તમને શું રિવ્યૂ આપે છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ ઝાલમુરીની રેસીપી કેવી લાગી. અહીં આપણા મમરા સરસ શેકાઈ ગયા છે, તો બાઉલની અંદર પાછા લઈ લેશું. થોડું આપણે એક આધ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આપણું કઢાઈ ગરમ જ છે, એમાં આપણે પાપડને શેકી લેશું.
તો અહીંયા આપણો પાપડ પણ મસ્ત એવો તેલની અંદર શેકાઈ ગયો છે. એટલે હવે આવી રીતે પણ તળી શકાય. ફૂલ તેલ મૂકીને પણ તળી શકો, ઓછા તેલમાં પણ મસ્ત એવો તળાઈને શેકાઈ પણ જાય છે. એ જ તેલની અંદર આપણે માંડવીના દાણાને પણ સરસ શેકી લેવાના છે. એમાં વધારે તેલ ના જોઈએ, મસ્ત એવા શેકાઈ જાય. મેં થોડા વધારે જ લીધા છે, તમે આના અડધા લ્યો તો ચાલે આપણે ઝાલમુરી બનાવવામાં. પણ મારા બાળકોને બહુ જ ભાવે, માનવ અને દીક્ષિત અને સુરભીને તો બહુ જ ભાવે. જે માંડવીના દાણા જે તળેલા હોય એ જમવા બેસે ત્યારે એને તળેલા માંડવીના બી તો જોઈએ જ, એના વગર એ જમે નહીં. અમારે 3 ટાઈમ અમારા બાળકોને તમે તળેલા માંડવીના બી આપો ને તો એ 3 ટાઈમ ખાઈ લે. પિકનિકમાં જતા પહેલાં તો છોકરાઓ કહે છે કે મમ્મી પહેલાં માંડવીના દાણા તળી લેજો. માંડવીના તળેલા બી અને સૂકી ભાજીને એવું બહુ જ ભાવે મારા બાળકોને. તો આ તો મારા ઘરની અંદરની ફેવરેટ વસ્તુ છે. તમે વધારે પ્રમાણમાં બનાવી અને એક ડબ્બાની અંદર પેક કરીને રાખો તો રહે છે અઠવાડિયા સુધી, આ દાણા આપણા શેકેલા બગડતા નથી. તો એકદમ મસ્ત એવા આપણા તેલની અંદર આપણા દાણા શેકાઈ ગયા છે. તો હવે એને આપણે બહાર લઈ લેશું. જો અવાજ પણ આવવા માંડ્યો છે એકદમ. આવી રીતે મસ્ત એવા શેકી લેવાના, એટલે કે તળી લેવાના. વધારે તેલ મૂકીને પણ તમે આ દાણાને તળી શકો છો. ઓછા તેલમાં પણ આ સરસ તળાઈ જાય છે. આમાં વધારે તેલ ન હોય તો પણ તળાઈ જાય. તો મસ્ત એવા તળાઈ ગયા છે, તો આપણે ડીશમાં લઈ લેશું. આને આપણે ઠંડા થવા દેશું. દાણાની અંદર 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. દાણા થોડા ઠંડા થઈ જાય ને પછી જ મસાલો ઉમેરવાનો, નહીંતર આપણે લાલ મરચું પાવડર જો ઉમેરીએ ને એ બળી જાય મસાલા, એટલા માટે આપણે થોડી વાર ઠંડા થાય પછી જ ઉમેરવાનું. મીઠું ઉમેરશું આપણે, એને સરસ મિક્સ કરી લેશું. અને સાઈડ ઉપર રાખી દઈશું. ડુંગળી ઉપર આપણે થોડું તેલ ઉમેરશું. અહીં આપણે માંડવીના તેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘરે જે તેલ ખાતો હોય એનો ઉપયોગ કરી શકો છો. થોડું લાલ મરચું પાવડર, ચપટી જેટલું મીઠું, અને આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલાવાળી ડુંગળી કરી લેવાની છે. તો હવે આપણે ઝાલમુરી બનાવી લેશું. મમરાને થોડા ઉમેરી દઈશું. થોડું આપણે ચવાણું ઉમેરશું. થોડી આપણે ફરસાણની સેવ ઉમેરશું. ફરસાણની સેવ થોડી ઉમેર્યા પછી આપણે કાકડી, ડુંગળી, ટમેટું બધું ઉમેરવાનું છે. પાછા થોડા મમરા ઉમેરી દઈશું. આ બટેટા, કાકડી બધું આપણે ઉમેરી દેવાનું છે આમાં. આ નાસ્તો હું 4 વ્યક્તિ માટે બનાવું છું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરશું. અહીંયા આપણે 2 પાવરા જેટલું તેલ ઉમેરશું. લીલા ધાણા ઉમેરી દઈશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. લીંબુ ભૂલાઈ ગયું, લીંબુ એક આપણે લીંબુ ઉમેરી દઈશું. આખું લીંબુ ઉમેરશું. તમારી પાસે આંબલીનો પલ્પ તૈયાર હોય તો એ પણ ઉમેરી શકો અથવા તો ટમેટો કેચઅપ પણ તમે આમાં ઉમેરી શકો છો, તમારા ટેસ્ટ મુજબ. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું.
એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે આ. તો તૈયાર છે અહીંયા આપણું કલકત્તાનું સ્ટ્રીટફૂડ ઝાલમુરી. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ઝાલમુરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.